રક્ષામંત્રી રાજનાથસિંહના ઘરે 5 કલાકની મેરેથોન મિટિંગ ચાલી અને એમાં ભાજપના મોટા મોટા માથા અને આરએસએસના મોટા મોટા માથાઓ બેઠકમાં હાજર રહ્યા હતા. આમ છતાં પણ આ બેઠક અનિર્ણાયક રહી હોવાનું જાણવા મળ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો જે પેચ છે, એટલે રાષ્ટ્રીય અધ્યક્ષનો જે મુદ્દો છે એ હજુ પણ ઉકેલાતો નથી. જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, એમનો કાર્યકાળ આમ તો પૂરો થયો હતો, પણ એમને આરોગ્ય મંત્રી બનાવવામાં આવ્યા. એ પછી ભાજપની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બને એની ઘણા સમયથી ચર્ચા ચાલે છે, પરંતુ હજુ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. તાજેતરમાં એટલે હજુ 2 દિવસ પહેલાં રક્ષામંત્રી રાજનાથસિંહના ઘરે 5 કલાકની મેરેથોન મિટિંગ ચાલી અને એમાં ભાજપના મોટા મોટા માથા અને આરએસએસના મોટા મોટા માથાઓ બેઠકમાં હાજર રહ્યા હતા. આમ છતાં પણ આ બેઠક અનિર્ણાયક રહી હોવાનું જાણવા મળ્યું છે. મતલબમાં હજુ સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો જે મુદ્દો છે એ ઉકેલાયો નથી. તો આ બેઠક વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, જાણવા મળેલી વિગત મુજબ રવિવારે મોડી રાત્રે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહના ઘરે ભાજપના નેતાઓ અને આરએસએસના નેતાઓ વચ્ચેની એક બેઠક મળી હતી અને મોડી રાત્રે 5 કલાક સુધી આ બેઠક ચાલી હતી. આ બેઠકની અંદર આમ તો બીજા બધા મુદ્દાઓની પણ ચર્ચા હતી, પણ મુખ્ય મુદ્દો હતો રાષ્ટ્રીય અધ્યક્ષનો. બાંગ્લાદેશનું જે સિચ્યુએશન ઊભી થઈ છે એના વિશે પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી. પણ આ જે બેઠક થઈ રાજનાથસિંહના ઘરે, એમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજર હતા, જેપી નડ્ડા હાજર હતા, RSS એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે નેતા છે એ મહાસચિવ દત્તાત્રેય હોસબોલે હાજર હતા, સંયુક્ત મહાસચિવ અરુણકુમાર હાજર હતા. અને એવું કહેવામાં આવે છે કે આ બેઠકની અંદર આરએસએસે પોતાનું સ્ટ્રોંગ પોઝિશન ઊભી કરી દીધી હતી. આરએસએસે સ્પષ્ટ કહી દીધું હતું કે આ વખતે કોઈ સિમ્બોલિક એટલે પેલો એમ કહેવાય ને કે સ્ટેમ્પવાળો નેતા આ વખતે જોઈતો નથી, નેતાઓનું કહેલું માનતો હોય એવો રાષ્ટ્રીય અધ્યક્ષ આ વખતે જોઈતો નથી, એવું આરએસએસના નેતાઓએ સ્પષ્ટપણે કહી દીધું છે. ઘણી બધી લાંબી ચર્ચાઓ આ રાષ્ટ્રીય અધ્યક્ષના મુદ્દે થઈ. એવું કહેવામાં આવ્યું કે કદાચ એવું નક્કી થઈ શકે છે કે ટેમ્પરરી એટલે કે ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવી શકે અને જ્યારે આ બધા 4 રાજ્યોની અંદર વિધાનસભાની ચૂંટણી છે એ પતી જાય પછી કોઈ કાયમી કાર્યકારી અધ્યક્ષની નિમણૂક કરવામાં આવે. જે ઇન્ચાર્જ અધ્યક્ષ બનાવવામાં આવે, જો એનું પ્રદર્શન સારું રહે અને એ વ્યવસ્થિત કામ કરતા હોય તો એને પ્રમોટ કરીને પૂર્ણ સમયના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. આ વખતે આરએસએસે મજબૂત વાત એટલા માટે કરી છે કારણ કે લોકસભા 2024ની ચૂંટણીના જે પરિણામો હતા એ પછી આરએસએસે ઘણી વાતો જે કહેલી હતી એ ભાજપે માની નહોતી અને એના જે લોકસભાની ચૂંટણીમાં એના પરિણામો આપણે જોયા. તો આરએસએસના નેતાઓનું કહેવું એમ છે કે હવે કોઈ એવા નેતાની પસંદગી કરવી પડશે કે જે ગ્રાઉન્ડ લેવલના હોય અને જે પાવરફુલ નેતા હોય. એક એવી ચર્ચા છે કે કદાચ આ વખતે પહેલીવાર એવું બને કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોઈ મહિલાને બનાવવામાં આવી શકે છે અને એ મહિલામાં સૌથી સ્ટ્રોંગ અને સૌથી રેસમાં આગળ જેમનું નામ ચાલે છે એ સ્મૃતિ ઈરાનીનું છે. અત્યાર સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોઈ મહિલાને સ્થાન નથી મળ્યું, પરંતુ આ વખતે સ્મૃતિને સ્થાન મળી શકે છે એવી ચર્ચા છે. બીજું એક નામ એવું બી છે કે દેવેન્દ્ર ફડણવીસને આ વખતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. એમનું નામ પણ એક સ્ટ્રોંગ ચર્ચામાં છે, રેસમાં સૌથી આગળ હોવાનું જાણકારોનું કહેવું છે. આરએસએસના નેતાઓએ ભાજપના નેતાઓને સ્પષ્ટ એવું કહી દીધું છે કે કોઈ પણ નામ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનું ફાઇનલ કરતાં પહેલાં આરએસએસની મંજૂરી લેવી પડશે. આરએસએસની મંજૂરી વગર કોઈ પણ નામ ભાજપ ફાઇનલ કરી શકશે નહીં. અને કેરળની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 31 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી એક મહત્ત્વની મિટિંગ મળી રહી છે અને આ મિટિંગની અંદર પણ રાષ્ટ્રીય અધ્યક્ષનો મુદ્દો ચર્ચવામાં આવી શકે છે એવું પણ જાણવા મળ્યું છે. પણ જે પ્રમાણે વાત થઈ છે એ પ્રમાણે એવું લાગે છે કે કદાચ 2-3 દિવસની અંદર ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોઈ ઇન્ચાર્જને ચાન્સ આપશે અને એ ઇન્ચાર્જ જ્યાં સુધી 4 રાજ્યોની વિધાનસભાની ચૂંટણી છે ત્યાં સુધી એ પદ સંભાળશે એવું અત્યારે લાગી રહ્યું છે. સેમ સિચ્યુએશન ગુજરાતની અંદર છે. ગુજરાતમાં પણ CR Patil પ્રદેશ પ્રમુખ હતા, એમનો કાર્યકાળ તો જુલાઈ 2023માં જ પૂરો થઈ ગયો હતો, પરંતુ એમને લોકસભાની ચૂંટણીને કારણે એક્સટેન્શન આપી દેવામાં આવેલું. અત્યારે જ્યારે જળશક્તિ મંત્રી CR પાટીલને બનાવી દેવામાં આવ્યા છે ત્યારે ગુજરાતમાં પણ પ્રદેશ પ્રમુખનું પદ ખાલી છે, પરંતુ જ્યાં સુધી ઉપર એટલે રાષ્ટ્રીય અધ્યક્ષનું મેળ પડે એ પછી કદાચ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખનું પદ કોઈને આપવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.